બંધ કરો,
બંધ કર, બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
અત્યાચાર બંધ કરો.
અમારે વૈકલ્પિક રસ્તાની જરૂર નથી.
અમારે વૈકલ્પિક રસ્તાની જરૂર નથી.
બંધ કરો, બંધ કરો.
બંધ કરો.
નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાનો નેશનલ હાઈવે છપ્પન, જે બોડેલીથી છોટાઉદેપુર એ પ્રવેશ દ્વાર છે ઉદયપુર જિલ્લાનો, અને મેરિયા પાસે અત્યારે અમે ઊભા છે. અહીં જે જનતા ડાયવર્ઝનના નામ પર અહીં એક રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. નદીમાંથી જે બ્રિજ છે એની પર બાર ટનની મર્યાદામાં વાહનો જઈ શકે એવી જે ગાઈડલાઇન્સ છે, તેમ છતાં પણ કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તેમ છતાં પણ મેરિયા નદીમાંથી એક રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. બાર ટન સુધીના વાહનો જવા માટે તો છૂટ આપવામાં આવી જ છે કલેક્ટર દ્વારા, તો પછી અહીંથી જનતા ડાયવર્ઝનના નામ પર રસ્તો કોના માટે બનાવવામાં આવી રહ્યો છે? સવાલ સાથે અહીંયા અહીંયા સ્થાનિક આગેવાનો અને કાર્યકરો આપણે વાત કરીશું. સાહેબ, શું મામલો છે ને શું કહેવા માંગો?
મામલામાં એવું છે સાહેબ કે પાછલા ત્રણ દિવસથી અમે અહીંયાથી અવર જવર કરીએ છીએ. અચાનક અહીંયા ટ્રકો આવી પડેલી છે તથા ઈટાજી મશીનો આવી પડેલા છે તથા કપચી રેતી માટી કામ ચાલુ કરવામાં આવેલું છે. તો અમે અચાનક અમે વિચારમાં પડી ગયા કે આ સાલું થઈ શું રહ્યું છે, કારણ કે જ્યારે અમારા ખેડૂત મિત્રોને જ્યારે જરૂર હતી, કેમ કે જબુગામ તથા અમારા આસપાસના વિસ્તારમાં જે કેળો એ મુખ્ય પાક છે, જ્યારે ચોમાસામાં આ બ્રિજને ઓવરલોડિંગ માટે બંધ કરવામાં આવ્યો હતો મેરિયા બ્રિજ, તે સમય દરમિયાન આ બ્રિજ પર અમારા ખેડૂતોને એક પણ કેળાની ગાડી છરકવા દેવામાં આવી નથી. તેમ છતાં અમે અમારા કેળાઓ જે દર વર્ષે ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા મણના હિસાબે વેચાણ થતું હતું, આ સમયે અમારી કમરો ભાંગી પડેલી છે. આ વર્ષે અમારા કેળા પચાસ રૂપિયે મણ વેચવામાં આવેલા છે તથા બોડેલીના વેપારીઓ પણ કેટલી બધી અરજીઓ કલેક્ટરશ્રીને આવેદન પણ આપ્યા છે. અમારા ખેડૂત મિત્રો સંગઠન પણ એમને આ બ્રિજ પર ચાલવા માટેનું આપેલું છે કેળા માટે, પણ તે લોકોએ ચોમાસામાં કોઈ પણ જાતની અમને પરમિશન આપેલી નથી. તેમ છતાં ફક્ત અને ફક્ત આ રેતી માફિયાઓ માટે આ ડાયવર્ઝન બનાવવામાં આવે છે. હાલમાં આ બ્રિજમાં બાર ટન કેપેસિટી માટે ખેડૂતો માટે તથા વેપારીઓ માટે દરેક જણ માટે આ રોસ બ્રિજ ખુલ્લો કરવામાં આવ્યો છે. પરંતુ આ રેતીના સ્ટોકો જે એમના ગયા વર્ષથી સ્ટોક કરવામાં આવેલો છે રેતીના, અને એ રેતીનો સ્ટોક કેટલો કરવામાં આવેલો છે એ લોકોને પણ ખાણ ખનીજને પણ એની કોઈ માહિતી હોતી નથી. ઓવરલોડિંગ પણ હોય છે. તેમ છતાં આ લોકો ઊંચા ભાવમાં રેતીનું વેચાણ થાય તે માટે આ લોકો પોતાનો એક વૈકલ્પિક રેતી માટેનો એક વૈકલ્પિક રસ્તો બનાવી રહ્યા છે. આ વૈકલ્પિક રસ્તામાં આ લોકોને કોઈ પણ જાતની પરમિશન આપેલ નથી. નથી કલેક્ટરમાં જાહેરનામું, નથી જબુગામ ગ્રામ પંચાયતમાં કોઈ પણ જાહેરનામું, નથી તાલુકામાં કોઈ જાહેરનામું. આ રસ્તો એકદમ અંધારા ખાતામાં રેતી માફિયાઓ દ્વારા બનાવવામાં આવેલો છે અને એને અમને હાલમાં અમે સ્ટોપ કરાવી દીધો છે. અને આ રસ્તો બનવાથી કેટલીક જાન અમારી હાનિ થશે એની જવાબદારી કલેક્ટર લેશે, તાલુકા પંચાયત લેશે કે કોણ જિલ્લા કલેક્ટર લેશે, એની કોઈ પણ જવાબદારી કોણ લેશે એની કોઈ નિશ્ચિત માહિતી નથી. અને આ ડાયવર્ઝન બનવાથી અકસ્માતનો ભય રહેલો છે. તેથી અમે ગ્રામજનો, અમારે તો આ રસ્તાની કોઈ પણ જરૂર નથી, એટલા માટે ખાલી રેતી માફિયાઓ માટે અમારે આ રસ્તો બંધ કરાવવો છે. અને આ રસ્તો જો બન્યો અને ભૂંગળા નાખી દીધા છે, આ રસ્તો બનવાથી પાણીનો ઘેરાવો થશે અને પાણીનો ઘેરાવો થશે તો પછી પાણીનો બહાવ વધારે થશે અને જે અમારું જે બાર ટનની કેપેસિટી પર બ્રિજ હાલમાં ચાલુ છે એ પણ રસ્તો બંધ થઈ જશે અને સીધું પ્રેશર એના પિલર પર ડાલવામાં આવશે, જેના કારણે આ બ્રિજ જે અમારો એક સિહોદનો બ્રિજ તો તૂટી ગયેલો છે, તેના જેતપુર પાવીના તમામ વેપારીઓ તથા ખેડૂતોની કમરો ભાંગી પડેલી છે. તથા અમારા જબુગામ માત્ર એક ને એક રસ્તો છે એ પણ જો ભાંગી પડશે તો અમારે તો આત્મહત્યા કરવાનો સાહેબ વારો આવશે. એટલે આ અમારી દરખાસ્ત તમે મીડિયાના મારફતથી કરવામાં આવું છું કે આ વૈકલ્પિક રસ્તો કાયમ માટે બંધ થવો જોઈએ અને ખેડૂતો માટે તો જાહેર રસ્તો ચાલુ જ છે, તો પછી આ અમારે કોઈ પણ વિસ્તારમાં આવો જોઈએ નહીં.
પણ આ રસ્તાને જનતા ડાયવર્ઝનનું નામ આપવામાં આવ્યું છે. જનતા ડાયવર્ઝન ત્યાં એવું કહેવાય છે જયપુર પાવી સિહોદ પાસે કે જનતા દ્વારા બનાવવામાં આવતું ડાયવર્ઝન, તો આ ડાયવર્ઝન જનતા ડાયવર્ઝનનું નામ કોણે આપ્યું?
આ જનતા ડાયવર્ઝન તો ખાલી રેતી માફિયાઓ માટે એવું છે કે કોઈ એનો વિરોધ કરે નહીં, પણ જનતા ડાયવર્ઝનનું અહીં મેરિયા પર કામ જ નથી. કેમ કે બાર ટન સુધીના કોઈ પણ વાહન, દૂધ, પાણી કે ગમે તેવા વાહન ત્યાં જઈ શકે છે, ટ્રેક્ટરો પણ જઈ શકે છે. બાર ટન સુધી કલેક્ટર સાહેબે એમને અમને પરમિશન આપેલી જ છે, તો અહીંયા અમારે કોઈ પણ જરૂર નથી. આ જયપાલસિંહ રાહુલજી, જબુગામ.
શું નામ તમારું? Thank you Jaypalbhai. શું કહેશો સાહેબ તમે?
બસ આ એક જનતા ડાયવર્ઝન નહીં પણ એક સ્વાર્થ ડાયવર્ઝન કહીએ તો ચાલે. કેમ કે જબુ ગામ ખેડૂતોને જ્યારે ડાયવર્ઝનની જરૂર હતી, જ્યારે એમને બ્રિજની જરૂર હતી, ત્યારે અવારનવાર એ ઉપર સુધી કલેક્ટર મેડમ સુધી પણ રજૂઆત ઘણી કરી ચૂકી, લેખિતમાં મૌખિક રજૂઆત કરી, બધી ઘણી રજૂઆત કરી, તેમ છતાં બી એનું નિરાકરણ આવ્યું ના. ને જ્યારે અંતે અત્યારે બાર ટનની કેપેસિટીવાળા વાહન વ્યવહાર અહીંથી જઈ શકે છે. ને જ્યારે ખેડૂતો જ્યારે જે જે સમયે ચારસો ચારસો રૂપિયા એમનો ભાવ હતો તે સમયે માત્ર પચાસ રૂપિયામાં એમને કેળાનો ભાવ આપવો પડ્યો, ખોટ ખાઈને એ ધંધો કરવો પડ્યો. એટલે અત્યારે જે હાલમાં જે બની રહ્યું છે એ જનતા માટે ડાયવર્ઝન છે જ નહીં, એ ખાલી જનતા ડાયવર્ઝન નહીં પણ એમને સ્વાર્થ ડાયવર્ઝન કહીએ તો ચાલે.
કેળાનો ભાવ તૂટી ગયો હતો તે રસ્તાઓના નેટવર્કને લીધે.
હા, કારણ કે તે ટાઈમે ઘણા ખેડૂતોએ બી રજૂઆત કરી હતી, ગામના તમામ ખેડૂતોએ પંચાયતથી લઈને કલેક્ટર ઓફિસ સુધી રજૂઆત કરી હતી, લેખિત મૌખિક બધી રીતે પ્રયત્ન કર્યા હતા કે ભાઈ આ રસ્તો અમારે ચાલુ કરો, છેલ્લા એવું હોય તો ખાલી કેળાના પાક લેવા પૂરતી ગાડી ચાલુ કરો, તેમ છતાં બી પરમિશન મળી નથી.
ને જ્યારે અત્યારે બાર ટનની પરમિશન મળી ગઈ છે, તેમ છતાં બી આજે એ પોતાના સ્વાર્થ હિત માટે, પોતાના સ્વાર્થ માટે, પોતાનો ધંધો રોજગાર ચલાવવા માટે આ વસ્તુ કરી રહ્યા છે ડાયવર્ઝનના, જનતા ડાયવર્ઝનના નામે.
બોડેલીવાળા લાલુભાઈ કેળાવાળાએ પણ કઈ રીતે એમાં હે ને
ઘણા બધા એમાંથી નાનાથી લઈને ઉપલા લેવલ સુધી દરેક જણે કરી હતી, નેતા, અભિનેતા બધા જ અંદર આવી ગયા છે કે બધાએ ટોટલી રજૂઆત કરી હતી, પણ હજુ સુધી એના માટે પરમિશન મળી નથી.
બરાબર.
ને અત્યારે બી હાલમાં બી આ જે ડાયવર્ઝન ચાલે છે એની કોઈ પરમિશન નથી, કોઈ એનો કંઈ ઠરાવ નથી. આ તો ખાલી કહેવાય શું કે જનતા ડાયવર્ઝન, ને જનતા ડાયવર્ઝનના નામ પર પોતાના રોટલા શેકવાનો વાત ચાલે છે, બીજું કંઈ છે નહીં.
કેટલાક લોકો સ્થાપિત.
ઘણા ઘણા ભાર્ગવ
શું નામ તમારું? તમે આખું નામ?
ભાર્ગવ ચૌહાણ, તાલુકા પંચાયત સદસ્ય, બોડેલી તાલુકા, જબુગામ.
બોડેલી તાલુકા. કઈ બેઠક? હું બોલો પણ તમે વાત તો કરો.
ના ના, મને નહીં ફાવતી. ના ના ના, મને નહીં ફાવતું.
હવે મેં એવું કહેવા માંગુ છું, જે રેતી માફિયાઓને, જે એક પંચાયતના કોઈ વડીલ છે, સરપંચોની પરમિશન વગર પણ આ લોકો વિધાઉટ રસ્તો બનાવવાની જે એ લોકોનું જે આંધળું મતલબ ધંધો ચાલે છે ને, એ બંધ કરી દો. કેમ કે પંચાયતના ઠરાવ વગર કોઈ એક ખીલી પણ હલી નહીં શકે. તો અમારા વિસ્તારમાં, એક આદિવાસી વિસ્તારમાં આ લોકો કઈ રીતે એમના મતલબ જે કે કે તાલુકાના કોઈ પણ અધિકારીને જે તંત્ર ઊંઘે છે અને એમને પણ ખબર નહીં કે આ રસ્તો ડાયવર્ઝન બનાવવામાં આવે છે. તો મેં તમામ માફિયાઓને કહેવા માગું છું કે અમે પણ અહીંના છે ને, અહીંનું પાણી પીધેલું છે કે વિધાઉટ મતલબ પંચાયતના કોઈ પણ ઠરાવ વગર અહીંયા છે ને જેસીબીનો પાવડો પણ મારવામાં નહીં આવે. નહીં તો પૂરી જીતના બોડેલી તાલુકામાં જેટલી લીજો છે ને સ્ટોક છે ને રસ્તાનું, અમે બધા તમામ આગેવાનો મળીને રસ્તો બ્લોક કરશું, એવી અમે મતલબ જબુગામ પંચાયત તરફથી એક અમે આદેશ જાહેર કરીએ છીએ.
શું નામ તમારું?
રાઠવા અરવિંદભાઈ, જબુગામ.
તમારું શું છે હોદ્દો?
મેં તો એક્સ આર્મી રાઠવા અરવિંદભાઈ, આર્મીથી રિટાયર છું.
આર્મી જવાન. અચ્છા અચ્છા, thank you. આપણા આર્મી જવાન પણ આક્રોશ વ્યક્ત કર્યા છે. તમે જુઓ, એ બધા જે કાર્યકરો આવેલા છે, ભેગા થયેલા છે, રજૂઆત પણ કર્યા છે. અને તે બાજુ પણ તમે જુઓ, જ્યાં કામ બંધ કરાવેલું છે તે જગ્યા પર પણ આ જનતા ડાયવર્ઝનના નામ પર રેતી લીઝોના વાહનો પસાર કરવા માટેનો એક માર્ગ તૈયાર કરવામાં આવી રહ્યો છે. અને એ મેરિયા નદીની અંદર જે પુલ છે એના સમાંતર પુલની એમ તો પાંચસો મીટરની મર્યાદામાં રેતી ખોદકામ કે કોઈ બીજું કામ ન થઈ શકે, ત્યાં કોઈ ડાયવર્ઝન પણ ન બની શકે. જે અધિકૃત ડાયવર્ઝન હોય એનએચ ફિફ્ટી સિક્સનું તો તે એમની સત્તાની રૂએ કરી શકે, કરવું ન કરવું નિર્ણય લઈ શકે. પરંતુ જ્યારે કોઈ ખાનગી એજન્સી, ખાનગી વ્યક્તિ પોતાના માર્ગ બનાવીને વાહનો પસાર કરવા માગતું હોય અને એ જનતા ડાયવર્ઝન કહેવા કહી અહીં કોઈ પણ પ્રકારનું જનતાને ફાયદો થાય, કારણ કે ઓલરેડી બ્રિજ પરથી વાહનો પસાર થવા માટે કલેક્ટરનું જાહેરનામું બહાર પડી ગયું છે. જે ટેસ્ટિંગ કરવામાં આવે ટેસ્ટિંગ રિપોર્ટના આધારે એમ નક્કી કરવામાં આવ્યું કે બાર ટન સુધીના અમુક જે એક્સલ લોડ છે તે અહીંથી પસાર થઈ શકે, એટલે હવે જે પિકઅપ છે, ટેમ્પો છે, એ સાધનો જઈ શકે છે અને જે જનતા પ્રજાને જરૂરતના જે સાધનો છે તે તો જઈ શકે છે, તો નીચેની સાઈડ પરથી કયા પ્રકારની પ્રજા જવાની છે એવો સવાલ છે. અને એ એક રેતી લીધોવાળાને ભારે વાહનો જે છે વીસ ટન એને ઉપરાંત રેતીના વાહનો, એના માટે આ રસ્તો બનાવવામાં આવેલો છે. એમના માટે નીકળવા માટેનો એક સુલભ એક રસ્તો, એસ્કેપ વે, જેથી અહીંથી એમનો વેપાર ધંધો જે ઠપ થઈ ગયો છે ને વેગ મળે અને રેતીવાળાને છે ખૂબ રૂપિયા મળે, એના માટે કરી અને જનતાના નામ પર જનતા ડાયવર્ઝન બનાવી અને લોકોને ઉલ્લુ બનાવવાના આ ધંધા છે. અને અહીં જે આગેવાનો યુવાનો છે એમણે જે રજૂઆત કરી, આર્મી જવાને પણ આક્રોશ વ્યક્ત કર્યો કે અમે રસ્તા બંધ કરી દઈશું રેતીના વાહનો જવા માટેના, પબ્લિકની માટેની વાત નહીં, પરંતુ જે રેતીની જો છે સ્ટોક્સ છે એ લોકો જ આ દુર્દશા નોતરે છે. તો જે આપણે અહીંયા અમે આવેલા છે અને જે જોયું દ્રશ્ય, એમાંથી એક જ ફલશ્રુતિ મળી રહી છે કે લોકોના નામ પર, જનતા ડાયવર્ઝનના નામ પર જે કરવામાં આવી રહ્યું છે, તમે જુઓ હવે યુવાનો બધા ભેગા થયેલા છે એ જગ્યા પર જ જે બબાલ થઈ છે અને બંધ કરવામાં આવ્યો છે માર્ગ. ડાયવર્ઝનનું કામ એ માટી પણ નાખવામાં આવી. અહીંયા જે હિટાચી મશીન ઉભેલા છે જે રેતી લીજોની અંદર કાર્યરત હોય તે, અને એ હિટાચી મશીન પણ બાજુ મૂકી દેવામાં આવ્યા છે અને કામ અધૂરું મૂકી અને જે કામ કરવાવાળા અડધું પેમેન્ટ તો બનાવી પણ દીધું છે. સિહોદની નદીના જે ક્રોસ કરે, આ આવનાર સમયમાં જો વરસાદ પડે અને એનો કેટલો રનઓફ વોટર છે, કેટલો ડિસ્ચાર્જ છે કોઈ જાણતું નથી. કદાચ કંઈક સોનારા સર્જાય તો જવાબદારી કોની? બ્રિજના ફાઉન્ડેશનની ટ્રીટમેન્ટ કરવાની પણ બાકી છે. જે રિપોર્ટ આવ્યા છે ટેસ્ટ રિપોર્ટમાં, તેમાં સાફ એવું લખવામાં આવ્યું છે કે ફાઉન્ડેશન છે રિસ્ટોર કરવાની જરૂર છે. હજુ જો થયું ના હોય ને ત્યાં બાજુની અંદરથી જ આ જે ભારે વાહનો પસાર થાય ને ધડધડાટીને લીધે તો બ્રિજને નુકસાન થાય તો જવાબદારી કોની? આ તમામ સવાલો જવાબ માંગી રહ્યા છે N H fifty six, N H A I તંત્ર અને જિલ્લા વહીવટી તંત્ર આ બાબતને સંજ્ઞાનમાં લે અને જરૂરી કાર્યવાહી કરે એવી પણ અહીંના સ્થાનિક લોકોની માંગણી છે. Thank you.